શાબાશ બેટા.
તો જય બાપા સીતારામ મિત્રો, અને જેવો આગળના પહેલા ભાગમાં તમે પ્રેમ આપ્યો એવો આ બીજા ભાગમાં પણ તમે પ્રેમ આપશો એવી દિલથી આશા કરું છું, અને આગળ વિડીયો જોતા રહો. તો જય બાપા સીતારામ.
તો મિત્રો, જેમ આગળના ભાગમાં કીધું એમ અમે કેવી રીતે બધાએ સેવા કરી અને અહીં કેટલા લોકો સેવા કરવા આવે છે, તો દિલથી આશા કરું છું કે આ વ્લોગને તમે વધારેથી વધારે પ્રેમ આપશો અને જોતા રહો આગળ. તો જય બાપા સીતારામ.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ કેટલું સરસ રીતે પીરસાઈ રહ્યું છે. આ ડીશમાં આપણે અત્યારે સરસ મજાની રોટલી, સરસ મજાનું શાક, દાળ અને લાડવા અને ગાંઠિયા અને એટલી સરસ છાશ, અને આ કેટલા લોકો અહીંયા મહેનતથી બધું પીરસે છે બાપાની જગ્યામાં અને દિલથી સેવા કરવા આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અને એટલું સરસ જમવાનું અને કોઈ જાતની ફ્રી લેવામાં આવતી નથી બાપાના દરબારમાં કે બાપાના ધામમાં. તમે જોઈ શકો છો કેટલા સરસ લાડવા છે અને આ તમે જોઈ શકો છો ગૌઢા માણસો કેટલી દિલથી સેવા કરે છે. તો આવી સેવા કરવા માટે તમે પણ આવી શકો છો. તો તમે જોતા રહો વિડીયોમાં આગળ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો, અને ફોલો ન કર્યું તો મિત્રો ફોલો કરી લો આપણે આઈડીને, એટલે આવા અવનવા વિડીયો તમને જરૂર જોવા મળે. તો મિત્રો, તમે જોઈ શકો છો આટલું સરસ જમવાનું આવી ગયું છે અને અમે બધા કિશોરભાઈ ને અમારા મહિપતભાઈને અમે બધા લાઈનમાં બેસી ગયા છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો એક લાઈનમાં બધા મિત્રો બેસી ગયા છે અને બધાને એક લાઈનમાં બેન્ચ, શું કહેવાય, બેન્ચ બાકડા આપેલા છે, એની ઉપર બધાને જમવાનું હોય છે એક સરખું બેસીને. ત્યાં એટલી બધી મસ્ત સુવિધા.
તો મિત્રો, તમે જોઈ લો, અમે અત્યારે સેવા બેવા પૂરી કરીને જમીન ઘડીક આરામ કરવા આવી ગયા છે. અને તમે જોઈ લો, અત્યારે અમારા બધા ઓનલાઈન ગેમ રમવા મળ્યા છે. પણ ઓનલાઈન ગેમ રમવામાં આપણી તો એક જ સલાહ છે કે આ ધંધો કોઈ દી ન કરવો, કેમ કે ઓનલાઈન ગેમ વાળા તમને કોઈ દી ફાવવા ન દે. આ આ લોકોએ ભલે આજ હજાર કાઢ્યા હોય પણ કાલ પાંચ હજાર હારી હોતન જાય. તો એમ નહીં કરવાનું તો કામ કરો, પણ આ ધંધો કોઈ દી ન કરવો. આવી સલાહ આપણે કોઈને દેતાય નથી અને કોઈ દી આ સલાહ લેવી નહીં કોઈ પાસે. અમારી સેવા અહીં પૂરી થાય છે અને હવે અમે ધીમે ધીમે કરતા નીકળી ગયા છે. અને હું તમને હવે મંદિરના દર્શન કરાવું બાપા સીતારામના.
ક્યાં છે મિત્રો? તમને બતાવું, અમારા આપણે બાપા સીતારામની જે બાપા સીતારામ જે હયાત હતા ત્યારે એની ગાડી અત્યારે અહીંયા જ છે. અને હું તમને ગાડીને બી દર્શન કરાવી દઉં, તો વિડીયોમાં બન્યા રહ્યો. તો મિત્રો તો મિત્રો તમે જોઈ લ્યો કે આ અમારા બાપાની ગાડી છે. જાવ જેને ઉતરાય તો આ બધા અહીંયા ફોટો શૂટિંગ ને વિડીયો ના ત્યાં ચાલુ હોય. અને આ બાપા સીતારામ જો આમાં આ જ ગાડીમાં બે હતા, જીજે એસ સાસઠ એકત્રીસ નંબરની ગાડી. અને તમે જોઈ લ્યો, આ અમારા બાપા સીતારામ જ્યારે હયાત હતા ત્યારે આ ગાડીમાં બે હતા. અત્યારે તો આ બધું ડેમેજ થઈ ગયું છે. અને અહીંયા આને પાછળ અહીંયા ડીઝલ નાખવાનો અને દરવાજો ને બરવાજો ને તૂટી ગયું છે બધું. પાછળથી જોવો આ ગાડીનું લુક કેવું મસ્ત છે. અને અહીંયા બધા ફોટો શૂટિંગ ને આન તેન કરવા આવતા હોય. એ જ ગાડી છે જ્યાં અમારા બાપા સીતારામ બેસતા એની અંદર. તમે જોઈ લો, અત્યારે દરવાજો ખુલ્લો નથી, નકર તો હમણાં ખોલીને બતાવત. આ જગ્યાએ તો આ તમને દેખાય અહીંયા મોટું જબર મધ બેહેલું છે અને મોટી માછું. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અત્યારે લાટ યાત્રાળુઓ અહીંયા યાત્રા કરવા આવે છે બાપા સીતારામે બગદાણા. અને અહીંયા બધા છે, તમે જોઈ લો ઝાડવાની છે, ઘોડિયાની સુવિધા કરવામાં આવી છે છોકરા હાટું, કે છોકરા કોઈ રડતા હોય તો અહીંયા ઘોડિયામાં સુવડાવવાના હોય. એટલી સરસ જગ્યા છે. અને આ એટલું સરસ મસ્ત મજાનું મંદિર તમને હમણાં ઉપર જઈને દર્શન કરાવું. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તમે હું મંદિરની અંદર લઈ આવ્યો છું, તો તમે દર્શન કરી લો. જય કાળભૈરવ દાદા, કાળભૈરવ દાદાના દર્શન કરી લો. બાપા સીતારામના દર્શન કરાવી દઉં તો તમે જોઈ શકો છો. હું હાલો જાઉં છું. ઘણા યાત્રાળુઓ યાત્રા ભાવથી બધા દર્શન કરવા આવે છે, તમે જોઈ લો મસ્ત રીતે. અહીંયા લાઈનમાં આયલું જવાનું હોય, એક બાજુથી જેન્ટ્સનું પગે લાગવાનું છે અને બીજી બાજુથી દર્શન કરી લો. અને તમને કીધું એમ આગળ બાપા સીતારામના તમને દર્શન કરાવી દીધા. અને આ એટલી પવિત્ર મસ્તની જગ્યા છે, તમે જોઈ. મિત્રો ઘણા ભાવથી અહીંયા દર્શકો પગે લાગવા આવતા હોય છે, તમે જોઈ લો. અને અહીંયા અત્યારે બધા અહીંયા ભાવિ ભક્તો જે દર્શન કરવા આવતા હોય છે. અને અહીંયા મસ્ત મજાનું એક મંદિર છે, બહુ જોરદાર મંદિર છે, જેના હું તમને ઉપર જઈ અને દર્શન કરાવું હમણાં. આ જોઈ લો, એટલી પવિત્ર જગ્યા છે. અને સામે તમે જોઈ શકો છો અખંડ ધૂન હાલતી હોય છે અહીંયા.
તો મિત્રો, હું તમને બતાવી દઉં કે અહીંયા જોઈ લો, અત્યારે બધા અહીંયા ફોટો શૂટિંગ ચાલુ છે અને આ બાપા સીતારામનું મંદિર છે. મસ્ત એવું આરસ પાણાનું બનાવેલું છે, આરસ પથ્થરનું, તમે જોઈ શકો છો. એવું એક પવિત્ર રૂડું ધામ જોઈ લો. જય બાપા સીતારામ કોમેન્ટમાં જણાવી દેજો, જય બાપા સીતારામ. તમે જોઈ શકો છો અહીંયા કેટલા દર્શકો. એક મિત્ર મળી ગયો છે અહીંયા, જોવો, એ અમારી ઘોડા સેવા કરવા જ આવ્યા છે. અહીંયા જો ઘણા મિત્રો મળી ગયા છે.
વાંધો નહીં. એંગલ પકડી ન લાગે.
તમને એટલું મસ્ત મંદિર બતાવું, જોઈ લો. હવ આ દાદાની પૂરી સેવા અહીંયા છે, જોવો તમે, દાદા પૂરી સેવા કરે છે.
આઈડી નંબર
હમ
આઈડી નંબર યુટ્યુબમાં નામ.
હમ તો મિત્રો, તમે જોઈ શકો છો. હવે હું તમને મંદિર બતાવી દઉં. આટલું સરસ મંદિર છે, તમે જોઈ શકો છો. ચારે બાજુ એટલું બધું આરસથી કોતર કામ કરેલું છે, મસ્ત. ચારે બાજુનો નજારો બતાવી દઉં તમને. ઘણા યાત્રાળુઓ યાત્રા કરવા આવતા હોય છે, દર્શન કરવા આવતા હોય છે. પણ હું તમને બતાવી દઉં આગળ કે કેમ કે ભાઈઓની લાઈન આ બાજુ છે, તો ભાઈઓને આ બાજુ ને બહેનોને આ બાજુ. અને હવે હું તમને બાપા સીતારામના, બોલો જય બાપા સીતારામ, બાપા સીતારામના દર્શન કરાવી દઉં ભાઈઓ. જય બાપા સીતારામ. તો મિત્રો, બધા તમે દર્શન કરી શકો છો અને આપણે પછી દર્શન કરી લીધા છે. તો મિત્રો, અહીંયા દાદરા છે ને, અહીંથી એક ઉપર બી જવાય, ઉપર જવાની જગ્યા છે. અહીંથી તમે જોઈ શકો છો ચારે બાજુ, સામેથી બી જવાય છે ને અહીંથી જવાય છે. તમને આવા સરસ દાદરા એક જોવા મળી જાય. કેમ કે વિડીયો જોતા હોય તો ફૂલ વ્લોગમાં બને રહ્યો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો ન કર્યું હોય તો. અને મિત્રો, તમે જો કોઈ દી બગદાણા ન આવ્યો હોય તો કોમેન્ટમાં દરેક જય બાપા સીતારામ જણાવી દેજો. અને અહીંયા આવવાની એવી સરસ જગ્યા છે, તમે જોઈ લો, કાંઈ ઘટે નહીં, બધું આરસનું. મિત્રો, અહીંયા એક શ્રી રામ પ્રભુ અને સીતાજીનું મંદિર બનાવેલું છે, તમે જોઈ શકો છો. દર્શન કરાવી દો તમે. નાના બાળકો, અને અહીંયા તો લગભગ સીસીટીવી કેમેરા મારેલા છે, એટલે કે વિડીયો ફોટા આન તેન પાડવાની ઓલી છે ને. હું તમને જો આ નીચેનો નજારો બતાવી દઉં. આટલી સરસ જગ્યા છે. અને આ જો અહીંયા ઉપરનું કોતર કામ તમે જોઈ શકો, કેવું મસ્ત છે કોતર કામ. આ આખું આરસનું મંદિર બનાવેલું છે અને આને આ મંદિર બનાવવામાં લગભગ ઘણો સમય વયો ગયેલો છે. તમે જોઈ લ્યો, આ તમે ઊંધા લટકે છે એની તમને જિંદગી ખબર જ હશે આ શું ઊંધા લટકતા એ વળવાંગડા છે. વળવાંગડાની ઘડે જો જો ઉડે વળવાંગડાની ઘોડે આપણા માણસમાં ઘણા વળવાંગડા જેવા હોય, જે ઊંધા લટકતા હોય ને અવળા હાલતા હોય, તમે જોઈ લો વળવાંગ.
ગજબ બેઇજ્જતી હૈ.
અહીંયાથી એટલો ખૂબસૂરત નજારો છે, તમે જોઈ શકો છો. બાપા સીતારામનું મંદિર છે અને મંદિરને અમારા કોઈ દી જાણે આવી પ્રકૃતિ આવડે જોઈ ન હોય એની ઘોડે જઈ લ્યો. આ આ જો તો આપણે હવે આ દર્શન તમને કરાવી દીધા. અને હવે આ બગદાણામાં માર્કેટ એટલી બધી જબર ભરાય છે જે અત્યારે હું તમને આગળ જઈને દુકાને દુકાને જઈને જોવા જાઉં હું શું મળે, કેવી રીતે કેવું મળે છે. મિત્રો તમને આખું મંદિર બતાવી દઉં, તમે જોઈ લો. અને અહીંયા ઘણા લોકો આવીને ફોટો શૂટિંગ કરતા હોય છે. આ જોઈ લો, સેલ્ફી ને બેલ્ફી ને આન તેન બધા લોકો સેલ્ફી પાડતા હોય છે અને ફોટો શૂટિંગ કરતા હોય છે બધા, કેમ કે અહીંયા ફોટા બહુ મસ્ત આવે છે, તો તમે અહીંયા આવીને પાડી શકો. આવી કાંઈક મંદિરનો નજારો હતો, તમે જોઈ લો. આવડા તો જો બે જાણે મોટા કેમેરામેન હોય ને એવી રીતે હો. આ જો આ બધા કેમેરામેન હોય ને એની ઘોડા સેલ્ફી પાડવા મળ્યા છે. તમને મંદિરના દર્શન કરાવી દીધા બાપા સીતારામના. અને આ અમારા ઉભા ઉભા બધા પ્લાન મળ્યા છે કરવા, તમે જોઈ શકો છો ચારે બાજુ એટલી મસ્ત જગ્યા છે. અને હવે આપણે મંદિરેથી ધીમે ધીમે નીકળી ગયા છીએ અને હું તમને હવે બધી બજાર બતાવું અને દુકાને જઈને બતાવું શું મળે છે ને કેવી રીતે છે બધું. તો વિડીયોમાં પૂરેપૂરા બન્યા રહો અને આગળ બધી શેર કરો, જેથી કરીને તમને સપોર્ટ મળતો રહે. અને મિત્રો ગમે ત્યારે તમે આવો અહીંયા બૂટ સંપલની અને ફૂલ સુવિધા ઉપલબ્ધ છે અને ફ્રીમાં હાવ સેવા આપે છે. જે તમારે તમે જોઈ શકો છો અહીંયા હાવ ફ્રીમાં સેવા ઉપલબ્ધ છે અને અહીંયા એક રૂપિયો દેવાનો આવતો નથી. અહીંયા ઘણા હવે ભક્તો આવે અને અહીંયા બૂટ ચપ્પલ જમા કરાવી જાય છે, તો તમે જમા કરાવી દેજો.
મિત્રો, ફાઇનલી આપણે હવે આવી ગયા છીએ આ શેરીમાં. તમે જોઈ લો, આગળ બતાવી દઉં હું તમને બધું. આ આ મેન શેરી છે બગદાણાની અને અહીંયા કેટલી બહુ ઝાઝી દુકાનો જોવા મળી જાય. અહીંયા તમને જે જોતું એ બધું મળી જાય, જોઈ લો.
એમ તો છે ને, આ એક ને હાથ થઈ ગયો એમ નથી કીધું ને.
અહીંયા તમે એકો એક દુકાનમાં જાઓ, ચુંદડી થી માંડી અને રમકડા નત નવા જે વસ્તુ તમારે જોતી ને બધું મળી જાય અહીંયા. અહીંયા જો હજારોની સંખ્યામાં રમકડા અને નાના નાના બાળકો ખરીદી કરતા હોય છે. અહીંયા જોઈ લો તમે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કેટલા બધા જે જોતું એ બધું તમને મળી જાય અહીંયા. અહીંયા તો બધા ખરીદી કરવા આવતા હોય,
બોલો, શું લેવાનું છે?
જે જોતું એ બધું મળી જાય.
ઘડિયાળ જ લેવી છે, રમકડું નહીં ને? ઘડિયાળ લેવી તારી હાટુ.
હજારોની સંખ્યામાં રમકડા મળી જાય. અને આ અમારા ગળી ગયા છે દુકાનની અંદર, તો હાલો આપણે દુકાનની અંદર જઈને બતાવીએ શું મળે છે. જોઈ લો, રોલેક્સ જોઈએ, રોલેક્સ. તમારે અહીંયા દુકાનમાં અંદર આવો એટલે જે જોતું એ બધું મળી જાય, તમામે તમામ વસ્તુ. આ જો કોઈક ફ્રેન્ડ ને ગિફ્ટ કરવી હોય ને તો બેસ્ટ ફ્રેન્ડ માટે આ ટેડી બિયર મળી જાય. નાનો એવો ડુબલો, જો કે નાનો તો નથી, આ બધા નાના છે, પણ આ જે જોતું એ બધું મળી જાય, તમે જોઈ શકો. અને ઓલા ખબર આ નાના છોકરા હાટુ સાઈ નાના ઓલા આમ આમ અડીએ એટલે એટલે બાંગુ નાખવા ઈ વતન છે. જે વસ્તુ જોતે ને બધું આ દુકાનમાં મળી જાય. તો મિત્રો, આમાં તમે રખડી રખડીને થાકી જાવ તોય ખૂટે નહીં, એટલી આમ એટલી દુકાનો છે આખી. તમે શેરી જોઈ લો, જ્યાં જોવો અહીંયા જે વસ્તુ જોતી એની બધું મળી જાય. તો તમે અહીંયા બગદાણા ગમે ત્યારે આવી શકો અને આ બધીની વિઝિટ કરી શકો. અને એટલી સરસ જગ્યા છે, તમે જોઈ શકો છો. અને તમારા બાળકો માટે જે જોતું હોય એ બધું વસ્તુ અહીં મળી જાય. મિત્રો, હવે આમને સીધે સીધા આવેલા જાવ તો પછી આ બધું ખાવાનું ને એવી વસ્તુ આવે, તમે જોઈ જાય સોડા ને આ તે ને બરફ ને ગોલા ને આઈસ ડીશ ને બધું એમ સીધે સીધા આવેલા જાવ તો આખી આ શેરી પૂરી થઈ જાય અને બધું મળતું હોય. તો અમે આમને હાલ્યા જઈએ છીએ સીધે સીધા. જો બાપા સીતારામ ગોલા હાઉસ, બરફ ને આન તે બધું ખાવાનું, કપડા હાઉસ ને તમે આ શેરીમાં આવો એટલે આમ એકથી એક વસ્તુ જોવાનું નહીં ભૂલ ભૂલો નહીં, એટલી વસ્તુ મળે છે. તો તમે જરૂરથી જરૂર આવજો અને હવે તમને આગળ બતાવી દઉં, એક મંદિર છે અહીંયા, તો હાલ્યા જઈશ અમે સીધે સીધા. તો મિત્રો તમે આ જોઈ લો, અહીંયા એક મસ્તનું મંદિર આવેલું છે બાપા સીતારામનું. અને અને અમારા આ બધા મિત્રોનું કૂતરાય સ્વાગત મળ્યા કરવા, તમે જોઈ લો, જો જો કરે છે કે નહીં સામે બધા. અને આ આવડી મૂર્તિ બાપા સીતારામની લગભગ તો તમે ક્યારે જોઈ છે, તમે જોઈ લો, બતાવી દઉં. તો બોલો જય બાપા સીતારામ, જય બાપા સીતા. તો મિત્રો અહીંયા બગડ કાંઠે એક બાપા સીતારામનું મસ્ત મજાનું મંદિર છે, હું તમને બતાવી દઉં. હમણાં જોઈ શકો છો અહીંથી દાદરા, આવું આટલું સરસ મંદિર, મસ્ત મજાનું એટલું સરસ મંદિર છે, તમે જોઈ શકો છો. બગડ નદીનો કાંઠો છે. અને તો તમને બાપા સીતારામના બી દર્શન કરાવી દઉં, જોઈ લો ભોળાનાથના. બોલો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સરસ મંદિર છે, તમે જોઈ લો, મસ્ત મજાનું સરસ મંદિર. અને જે શિવજીનું મંદિર છે એકદમ બગડ નથી એની બાજુમાં છે, તમે જોઈ લો. તો આપણે બી દર્શન કરી લીધા ને તમે દર્શન કરી લો અને તમને બતાવી દઉં આગળ નંદીજીના દર્શન કરી લો. અને આવી મસ્ત નદી છે, તમે જોઈ શકો છો. અહીંયા નાના નાના છોકરાઓ બધા અને ઘણા લોકો અહીંયા નાય હોતન છે, તમે જોઈ લો. ઘણા ફોટા પડાવે છે અને અમારે અહીંયા આવીને બેસી ગયા છે દર્શન કરવા. તો આ લોકો અહીંયા બધા નાહી રહ્યા છે. મસ્તની નદી છે, તમે જોઈ શકો છો, એકદમ સરસનું નીર પાણી. અને આ લોકો અહીંયા બધા આ બાજુથી પાણી આવે છે અને આ બધા. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા મસ્તનો એક કાચબો હોતન છે આની અંદર, તો હું તમને બતાવી દઉં. જે આ મંદિરની એક જેટલી સામે અહીંયાથી નીચે ઉતરવાનું હોય ને, જોઈ લો, નીચે ઉતરીને તમને બતાવી દઉં. એક અહીંયા મસ્તનો કાચબો છે, તમે જોઈ લો. એક મસ્ત એવો કુંડ બનાવેલો છે ને એમાં બે કાચબા છે, એક અહીંયા મોટો છે, એક સામે તમે જોઈ લો તરે છે નાનો છે. આ બાજુમાં શિવજી બેઠા છે ને આ પાણી લગભગ આ બાજુથી આવતું હોય એવું લાગે છે.
તમે જોઈ લો ઉપરથી બધા જોવે છે ડોકા કાઢી કાઢીને. હા, અમારો જઈલો અને જઈલો બધા જોવે છે. મિત્રો, તમને મેં કીધું એમ અમે જંગલના માણસો છે એટલે અમને જંગલની ખબર હોય. એમાં જંગલની અંદર એક કાચબો હોય, અમારા જંગલમાં આવા કાચબા હોય. અને આ પાણીનો કાચબો નથી, આ જંગલનો કાચબો છે. જેથી અમે આગળ એને પાણીમાંથી બહાર કાઢીને અમે જંગલ બાજુ મૂકી દેવાના છે, એટલે એ વયો જાય. કેમ કે આ આમાં આમાં રહે ને તો આ મરી જાય કાચબો આની અંદર, કેમ કે આની ઢાલે ખુલી ગઈ છે લગભગ, તો તરી તરીને થાકી જશે. તમે જોઈ શકો છો આમે એ કાચબો હું તમને બતાવી દઉં, કેમ કે અમે અમે ઓળખીએ, અમે જંગલના માણસો છે અને અમે કાચબાને ઓળખીએ, આ કયો પાણીનો છે ને કયો જંગલનો છે. તો આ સામે એ કાચબો છે, તમે જોઈ શકો છો. તો આ કાચબો જંગલનો છે, આ કાચબો પાણીમાં રહે નહીં લાંબુ, કેમ કે એ તરી તરીને જ મરી જાય, એને કઈ બીજી ખબર ન હોય. તમારું શું કેવું આમાં? આ આમાં શું કેવું આ કાચબા બાબતે?
કાચબો જંગલનો કાચબો છે, સૂર્ય કાચબો.
હા, જો એને સૂર્ય કાચબો કહેવામાં આવે છે, સીમનો કાચબો હોય, એ પાણીમાં રહે નહીં, કેમ કે આ લાંબો સમયથી મરી જાય એટલે આને બહાર કાઢવો પડે. અમે એનું સફળતાપૂર્વક અમે રેસ્ક્યુ કરી લીધું છે. અને આપણા મિત્રો તમે જોઈ લો, સામે જંગલમાં મૂકવા જાય છે, થોડીક સીમ જેવો હોય સામે મંદિરે અહીંયા મૂક્યા આવશે આગળ, કેમ કે એને પાણીમાં રાખીએ તો એ વધારે લાંબો સમય રહે નહીં અને મરી જાય. તો જોઈ લો સામે તમે આ બધા મિત્રો જાય છે આગળ જંગલમાં સામે મૂકી દે અને આ બધા લોકો અહીંયા નાય અને એની મજા માણી રહ્યા છે. તમે જોઈ લો એટલી પવિત્ર જગ્યા સરસ. અને હા મિત્રો, આવું કંઈક બગડ નદીના કાંઠે મસ્ત બગડેશ્વર મહાદેવનું મંદિર હતું. અને તમે જોઈ લો અહીંયા મસ્તની આવી સારી જગ્યા, એકદમ નદીની એક્ઝેક્ટ બાજુમાં છે. તો જોઈ લો અહીંયા મસ્તના કબૂતર છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો આ બગડેશ્વર મહાદેવનું મંદિર હતું. અને હવે અમે આગળ નીકળી ગયા ધીમે ધીમે કરતા. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહ્યો. વિડીયો થોડોક લાંબો થઈ જાય પણ આપણે છેલ્લે સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને છેલ્લે સુધી જોતા રહ્યો.
તો મિત્રો ફાઇનલી હવે અમે બગદાણાથી નીકળી ગયા, જો આ બધું લઈ લીધું છે અને ઊભા રોડે સીડ્યા છે. આ જો અમારા ધરુભાઈ આ બેટ ને દડા ને છોકરા હાટું બધું લઈ લીધું, આ ઢીંગલો એક મસ્તનો ને બધું લઈ લીધું છે. અને હવે આપણે આપણો અહીંયા વ્લોગનું ધીમે ધીમે એન્ડિંગ કરવું છે. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી ગયો. તો આપણે હવે પોગી ગયા અહીંયા ટેમ્પાએ અને આપણા માણસો બધા ભેગા થઈ ગયા છે. તો બેટ લઈ લીધા ને હથિયારો બધા લઈ લીધા, અમુક અમુક ટેમ્પા. તો હવે આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી ગયો.
હજી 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 અમે હોલ્ડ કરશું. સબસ્ક્રાઇબ કરજો ભાઈ બધાય જયંતિભાઈ ને, અને આવા નવા વિડીયો તમે સબસ્ક્રાઇબ કરશો ને તો આવા નવા વિડીયો બીજા લાવી ને મજા કરશું આપણે.
હા એમ,
બધાય ફોલો કરજો.
હા એમ. હાલો તો જય માતાજી, જય માતાજી.